અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ થયાની જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે, જેની અંદર જે પ્રકારે આ પ્લેન ક્રેશ થયું છે ત્યારે પ્લેનની અંદર રહેલા જે મુસાફરો હતા તે મુસાફરોના મોત નીપજ્યા હોવાની પણ માહિતી સામે આવી છે, જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર એક આ ચોંકાવનારી ઘટના બની અને ખાસ કરીને જે પ્રકારે પ્લેનની અંદર જે મુસાફરો સવાર હતા અને જે રીતે મુસાફરોના મોતની એક પછી એક માહિતી સામે આવી, જેને લઈને પરિવારોની અંદર પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ ખાતે જે બનેલી આ પ્લેન ક્રેશ થયાની ઘટનાથી સમગ્ર લોકો હાલ તો ચિંતિત બન્યા છે. આજે કહી શકાય કે જે પ્રકારે પ્લેનની જે દુર્ઘટના બની છે એની અંદર સૂત્રોના જણાવ્યા અનુસાર 150થી વધુ મુસાફરોના મોત નીપજ્યાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે આ પ્લેન ક્રેશ થતાં આ એક દુઃખદ ઘટના બનતા આ ગુજરાતની અંદર, અમદાવાદ શહેરની અંદર પહેલી ઘટના બની હોય તેવી માહિતી પણ સામે આવી છે. પ્લેન ક્રેશ થતાની સાથે મૃતદેહો એક પછી એક ખસેડવામાં આવ્યા હતા અને ત્યાં સિવિલ હોસ્પિટલની અંદર લઈ જવામાં આવ્યા છે. બીજી તરફ કહી શકાય કે આ પ્લેનની અંદર જે મુસાફરો છે એ મુસાફરોના પરિવારજનોની પણ જે રીતે ચિંતાનો માહોલ સર્જાયો છે, એમાં હોસ્પિટલ દ્વારા પણ એવી માહિતી આપવામાં આવી છે કે જે પ્રકારે મૃતદેહોના ઓળખ માટે ડીએનએ સેમ્પલ લેવાની પણ તજવીજ હાથ ધરવામાં આવે તે ખૂબ જરૂરી છે, કારણ કે સેમ્પલની અંદર પણ સમય લાગી શકે છે. ત્યારે આ પ્રકારે સિવિલના ડૉક્ટરો દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ જે પ્રકારે કહી શકાય કે જે દુઃખદ ઘટના છે, દુઃખદ ઘટનાને લઈ હાલ તો સૌ કોઈ ચિંતિત બની રહ્યા છે. એક પછી એક મૃતકોની માહિતી ધીરે ધીરે સામે આવી રહી છે, જેની અંદર પરિવારો પણ ચિંતિત થઈ રહ્યા છે. કોઈએ વિચાર્યું પણ નહીં હોય કે આવી ઘટના બનશે અને આ છેલ્લી મારી મુસાફરી હશે એવું પણ કોઈ લોકોએ વિચાર્યું પણ નહીં હોય. જે પ્રકારે આ પ્લેનની જે દુર્ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે, જેને લઈને દેશના વડાપ્રધાન સહિત લોકોએ આ જે ઘટના બની છે તેમાં દુઃખ વ્યક્ત કર્યું છે અને આ દુઃખદ ઘટનાની અંદર મૃત્યુ પામેલા લોકોને ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે એવી પણ પ્રાર્થના કરવામાં આવી છે. જે પ્રકારે દ્રશ્યમાં આપ જોઈ શકીએ છીએ કે જે મૃતદેહો છે એ મૃતદેહોની ઓળખ પણ ન થઈ શકે તેવી હાલતમાં આ મૃતદેહો વેરવિખેર પડેલા દ્રશ્યમાં નજરે આવે છે. ત્યારે આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે, જેને લઈ સૌ કોઈ હાલ તો ચિંતિત બન્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને ફાયર ટીમ સહિત એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો તેમજ વહીવટીતંત્ર હાલ ખડે પગે ઊભું છે અને એક પછી એક આ જે ઘટનાઓની અંદર જે મૃત્યુ પામેલા છે તેવા લોકોના મૃતદેહોની ધીરે ધીરે ઓળખ પરિવારજનો અને એક પછી એક નામ સામે આવતા રહ્યા છે. એમ હાલ તો પરિવારોમાં ચિંતા જોવા મળી રહી છે.